નબીપુર હાઈસ્કૂલમાં એસ.એસ.સી. અને એચ.એસ.સી. ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો, અમદાવાદ ખાતે મુસ્લિમ ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા, શાળા પરિવાર તરફથી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી. ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલ ઘી નબીપુર હાયર સેકન્ડરી સ્કૂલ ખાતે આગામી અગિયાર માર્ચ બે હજાર ચોવીસથી ધોરણ દસ અને બારની પરીક્ષાઓ શરૂ થનાર છે, જે અંતર્ગત શાળામાં અભ્યાસ કરતા ધોરણ દસ અને ધોરણ બારના બાળકોને વિદાય સમારોહ યોજાયો હતો. જેમાં શાળાનો સમગ્ર શિક્ષકગણ, સંસ્થાના પ્રમુખશ્રી અને તેમના તમામ સભ્યો અને અતિથિ વિશેષ તરીકે અમદાવાદ સ્થિત મુસ્લિમ ધર્મગુરુઓ સૈયદ અસીમ અલવી સીએ, સૈયદ અરશદ હુસૈન અલવી ઉપસ્થિત રહ્યા હતા. શાળાના પ્રિન્સીપલે તમામ વિદ્યાર્થીઓને પરીક્ષાનું જીવનમાં શું મહત્વ છે તેની સમજ આપી તમામ બાળકોને શુભેચ્છાઓ આપી હતી. ઉપસ્થિત મહેમાનોએ બાળકોને મુક્ત મને પરીક્ષા આપી જીવનમાં આગળ વધવાની પ્રેરણા આપી હતી. શાળા કમિટી વતી પ્રમુખ આબિદભાઈ મેમ્બર દ્વારા સૈયદ અસીમ અલવીએ હાલમાં સીએની પદવી મેળવેલ હોય તેમને શાલ ઓઢાડી શુભેચ્છા પત્ર આપી તેમનું બહુમાન કર્યું હતું. અંતમાં શાળાના શિક્ષકગણ દ્વારા દરેક વિદાય પામનાર બાળકોને પુષ્પ આપી વિદાય અપાઈ હતી. યાકુબ પટેલ, ભરૂચ.
अस्सलाम वालेकुम। आज नबीपुर एजुकेशन वेलफेयर ट्रस्ट में as a chief guest, as an honour यहाँ पर मुझे बुलाया गया। मैं नबीपुर एजुकेशन ट्रस्ट वालों का, प्रिंसिपल महबूब, आबिद भाई मेंबर, गुलाम नानला वाला ट्रस्टीज़ का दिल से इस्तकबाल करता हूँ कि मुझे इस लायक समझा कि यहाँ पर आकर बच्चों को मैं मोटिवेट करूँ। नाइन, टेंथ, इलेवेंथ और ट्वेल्थ के बच्चे यहाँ पर हाजिर है स्कूल में। टीचर्स, ट्रस्टीज सब मेहनत करते हैं स्कूल के डेवलपमेंट के लिए। बच्चों को अब दिल लगा के, खूब मन लगा कर पढ़ाते हैं। बहुत ही अच्छा लगा आज के इस प्रोग्राम में हाजिर होकर। बच्चों को भी मैंने मोटिवेट किया, करियर काउंसलिंग की, गाइडेंस दी अपने करियर को लेके। बहुत ही अच्छा लगा माशाअल्लाह। बच्चे भी काफ़ी होनहार है, ब्राइट है, इंटेलिजेंट है। अल्लाह इन लोग को कामयाबी अता करे और मेरे लायक जो भी खिदमत होगी इंशाअल्लाह मैं देता रहूँगा इस स्कूल के लिए, इस गांव नबीपुर के लिए और इस देश के लिए। अस्सलाम वालेकुम।